નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર એક સરસ મજાનું ગુજરાતીમાં Pixellab એપ્લિકેશનની અંદર બિલકુલ અલગ રીતે નામ બનાવતા શીખવીશ. તમારે પણ આવું નામ બનાવવું હોય તો આ વિડીયોને ધ્યાનથી અને પૂરો જોશો તો તમે પણ આવું નામ બનાવતા શીખી જશો. તો આ વિડીયોની અંદર જે પણ મટીરિયલ અને પીએલપી ફાઇલ આપીશ તે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે અથવા તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે આવું નામ કઈ રીતે ડિઝાઇન કરી શકાય. સૌથી પહેલાં તમારી Pixellab એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ત્યારબાદ થ્રી ડોટ ઉપર જઈ અહીંયાથી ઇમેજ સાઇઝમાં જઈ કસ્ટમ ઉપર ક્લિક કરી યુટ્યુબ થંબનેલ કરી દઈશું અને અહીંયાથી ઓકે કરી દઈશું. ત્યારબાદ જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેના ઉપર ડબલ વાર ક્લિક કરીશું. જે ન્યૂ ટેક્સ્ટ છે તેને અહીંયાથી હટાવી અને જે પણ નામ તમારે બનાવવાનું છે તેનો કોડ અહીંયા પેસ્ટ કરી દેવાનો છે. કોડ પેસ્ટ કર્યા બાદ અહીંયાથી ઓકે કરી દઈશું. ત્યારબાદ આની સાઇઝ થોડી વધારી એના ઓપ્શન ઉપર જઈશું, નીચે ફોન્ટમાં જઈશું, માય ફોન્ટની અંદર જઈશું. હવે અહીંયાથી હું આપણા કેલિગ્રાફીવાળા જે ફોન્ટ ડિઝાઇન કરેલા છે તેનો મેન ફોન્ટને અહીંયા પહેલાં સિલેક્ટ કરીશ. ત્યારબાદ જે ફોન્ટની અંદર કેલિગ્રાફી લગાવવાનો છે તે ફોન્ટને અહીંયાથી સિલેક્ટ કરીશું અને પછી જે કેલિગ્રાફીવાળો ફોન્ટ છે તેને સિલેક્ટ કર્યા બાદ અહીંયાથી ઓકે કરી દઈશું. તો આ રીતે કેલિગ્રાફીવાળું નામ બની જશે. તમારી પાસે આ કેલિગ્રાફી ના હોય તો તમે આપણી ચેનલની વિઝિટ કરી અને આ કેલિગ્રાફીવાળા ફોન્ટ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા ટેક્સ્ટમાં જઈશું. જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેના પર ડબલ વાર ક્લિક કરી અને બીજું એક નામ તમારે અહીંયા લખવાનું છે તેનો પણ કોડ બનાવી લેવો જરૂરી છે. કોડ પેસ્ટ કર્યા બાદ અહીંયાથી ઓકે કરી દઈશું. આ નામને મોટું કરી દઈશું. આ નામની તમે કોઈ બી ભાષા રાખી શકો છો. હું અહીંયા આ પ્રકારની એક ફોન્ટને સિલેક્ટ કર્યો છે, તેને આ રીતે મોટો કરી ત્યારબાદ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દેવાનું છે. મિડલમાં કર્યા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરીશું, અહીંયા રોટેટ લખેલું છે તેના ઉપર જઈશું. અહીંયાથી રોટેટનું એંગલ છે તેને આ રીતે થોડું રોટેટ કરી દેવાનું છે. માઇનસ બાર જેટલું રોટેટ કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. પછી આ નામને આ રીતે થોડું નીચું લાવી દેવાનું છે. હવે તમારે તમારા ફોન્ટના હિસાબથી તમે આ નામને નાના મોટું કરી શકો છો અથવા તો રોટેટ વધારે થઈ ગયું હોય તો તમે તમારા ફોન્ટના હિસાબથી રોટેટ કરી શકો છો. તો આ રીતે આ નામને મેં એડજસ્ટ કરી લીધું છે. ત્યારબાદ જે મેલડીનું નામ છે તેને સિલેક્ટ રાખીશું. અહીંયાથી ટેક્સચરમાં જઈશું. હવે આપણે અહીંયા એક ગોલ્ડન પ્રકારનું ટેક્સચર લેવાનું છે. તો આ પ્રકારનું એક ટેક્સચર છે તેને અહીંયાથી એડ કરી દઈશું. પછી જે રેશિયો છે તેને અનેબલ કરી અહીંયાથી રાઈટ ક્લિક કરી દઈશું. ત્યારબાદ અહીંયા લેયરના ઓપ્શનમાં જઈ અને આ નામને અહીંયાથી લોક કરી દઈશું. જે ટાઈગર નામ છે તેને સિલેક્ટ કરીશું. પછી કલરની અંદર જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી આ કલરને આ રીતે તમે થોડો બ્લેક, પણ ફૂલ બ્લેક નહીં, આ રીતે તમે આટલો બ્લેક રાખી શકો છો અને અહીંયાથી ઓકે કરી દઈશું. પછી રાઈટ ક્લિક કરીશું, આ નામની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું. મિડલમાં કર્યા બાદ અહીંયાથી કલરમાં જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી આ નામને અહીંયાથી ફૂલ ટ્રાન્સપેરેન્ટ કરી દઈશું, ઓકે કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી ઇનર શેડોની અંદર જઈશું, ઇનર શેડોને અનેબલ કરી અહીંયાથી આપણે વ્હાઇટ કલર સિલેક્ટ કરીશું. ત્યારબાદ ઓફસેટ વાય છે તેને થોડું વધારી દેવાનું છે, તો ફોર ફાઈવ જેટલું કરી દેવાનું છે. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ફરી આ લેયરની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી અહીંયાથી જે ઇનર શેડો છે તેને અહીંયા ઓફ કરી દેવાનું છે, રાઈટ ક્લિક કરીશું. અહીંયા સ્ટ્રોકમાં જઈશું, સ્ટ્રોકને અનેબલ કરી અહીંયાથી બ્લેક કલર સ્ટ્રોક લઈ લેવાનો છે અને સ્ટ્રોકમાં આપણે તેની વિડ્થ રાખીશું ટુ જેટલી. રાઈટ ક્લિક કરીશું, ફરી આ લેયરની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી અહીંયાથી સ્ટ્રોકની લેયર છે તેને ઓફ કરી દેવાની છે, રાઈટ ક્લિક કરીશું. ઇનર શેડોની અંદર જઈશું, ઇનર શેડોને અનેબલ કરી અહીંયાથી આપણે ઇનર શેડોમાં બ્લેક કલર લઈશું અને જે ઓફસેટ વાય છે તેને માઇનસ ફાઇવ કરી દેવાનું છે. તો આ રીતે માઇનસ ફાઇવ થઈ જાય પછી રાઈટ ક્લિક કરીશું. તેના પછી જે નીચેની લેયર છે તેની કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ અહીંયા રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું. આનો કલર આપણે અહીંયાથી ફૂલ બ્લેક કરી દઈશું, પછી ઓકે કરી દઈશું. અહીંયાથી રાઈટ ક્લિક કરી ત્યારબાદ ટુ બેક કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી અહીંયાથી આપણે થ્રીડી શેપમાં જઈશું, થ્રીડી શેપને અનેબલ કરી ઓબ્લિક છે તેને સિલેક્ટ કરીશું, ડીપ છે તેને ટુ જેટલી કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી અહીંયાથી ડાર્કનને ઝીરો કરી દઈશું. જે લાઇટિંગનો ઓપ્શન છે તેને અહીંયાથી અનેબલ કરી દઈશું, સોરી ડિસેબલ કરી દઈશું અને એંગલ તમે તમારા ફોન્ટના હિસાબથી રાખી શકો છો. આટલું કર્યા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ તે જ લેયરની શેડોમાં જઈશું, શેડોને અનેબલ કરી અહીંયાથી જે ઓફસેટ વાય છે તેને આટલું વીસ જેટલું કરી અને અહીંયાથી બ્લર રેડિયસને વધારી દેવાનું છે. આટલું થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું તો નામ તમારું આવી રીતે બની અને તૈયાર થઈ જશે. પછી તમારે આ બધી જ લેયરોને અહીંથી લોક કરી દેવાની છે. હવે જે મેલડીનું નામ છે તેને તમારે સિલેક્ટ કરવાનું છે. હવે તમે અહીંયાથી મેલડીના નામને તમે તમારા ફોન્ટના હિસાબથી ગમે ત્યાં રાખી શકો છો. તો આ રીતે હું રાખું છું. ત્યારબાદ તેની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ તે નામને તમારે જે પહેલું નામ છે તેની ઉપર સેટ કરવાનું છે. આ રીતે એડજસ્ટ થઈ ગયા બાદ અહીંયાથી ટુ બેક કરી દઈશું. ટુ બેક કર્યા બાદ શેડોમાં જઈશું, અહીંયાથી શેડોને અનેબલ કરી દઈશું અને રાઈટ ક્લિક કરીશું. પછી અહીંયાથી સ્ટ્રોકમાં જઈશું, સ્ટ્રોકને અનેબલ કરી અહીંયાથી સ્ટ્રોકમાં આપણે વ્હાઇટ કલર લઈશું અને સિક્સ જેટલી વિડ્થ કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે આની અંદર આપણે ટેક્સચર બનાવેલું છે તો ટેક્સચરની અંદર જઈ આ ટેક્સચરને ડિલીટ કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું, કલરમાં જઈશું. કલરમાં ગયા બાદ પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી કલરને ફૂલ ટ્રાન્સપેરેન્ટ કરી દઈશું અને ઓકે કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે અહીંયા પોઝિશનમાં આવી અને અહીંયાથી વન પીએક્સ કરી સ્ટ્રોકને થોડો નીચો કરી દેવાનો છે, ત્યારબાદ આ બાજુ થોડો કરી દેવાનો છે. આ રીતે કર્યા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું તો આ રીતે નામ તમારું બનીને તૈયાર થઈ ગયું છે. હવે અહીંયાથી આપણે બેકગ્રાઉન્ડ એડ કરીશું તો ચોથા નંબરના ઓપ્શનમાં જઈ ફ્રોમ ગેલેરીમાં જઈશું. આ પ્રકારનું એક બેકગ્રાઉન્ડ છે જે તમને મટીરિયલની સાથે મળી રહેશે. અહીંયાથી રાઈટ ક્લિક કરી અને આ રીતે બેકગ્રાઉન્ડ પણ એડ કરી દઈશું. હવે દોસ્તો, અહીંયા બેકગ્રાઉન્ડના હિસાબથી તમે તમારું નામ એડજસ્ટ કરી શકો છો. બાકી નામ તમારું બનીને તૈયાર થઈ ગયું છે. પછી અહીંયાથી સેવના ઓપ્શન ઉપર જઈશું, સેવ ઇમેજમાં જઈશું. અહીંયાથી તમે કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં કરી સેવ ટુ ગેલેરી કરી દઈશું. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.